આ સમયે સૌથી મોટા સમાચાર ગુજરાતના ખેડૂતોને માથે આવેલા આકાશી સંકટના છે. રાજ્યમાં કમોસમી વરસાદે ફરી એકવાર ખેડૂતોની ચિંતા વધારી છે. વાત છે બનાસકાંઠા જિલ્લાની, જ્યાં ગત મોડી રાત્રે વરસેલા માવઠાએ ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને ખેતી તો કરી, પરંતુ અણધાર્યા વરસાદના કારણે તૈયાર પાકને મોટું નુકસાન થયું છે. મગફળી હોય, બાજરી હોય, તલ હોય કે પછી શાકભાજી, ખેતરોમાં પડેલા પાક સંપૂર્ણપણે પલળી ગયા છે. આ સ્થિતિમાં ખેડૂતોને કમરતોડ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે તેઓ સરકાર સામે મદદ માટે પોકાર કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરતા બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં મોડી રાત્રે એકાએક ધોધમાર વરસાદ વરસ્યો. ચોમાસું વિદાય લીધા બાદ પણ માવઠાએ કેર વર્તાવતા ખેતરમાં લણણી માટે તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને મગફળી, બાજરી, તલ જેવા મહત્વના પાકોને ફટકો પડ્યો છે. એટલું જ નહીં, ચોમાસું પૂરું થતાં જ શિયાળુ સિઝનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ડીસા, જેને બટાકાના હબ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં ખેડૂતોએ બટાકાની વાવણીની તૈયારીઓ પણ કરી દીધી હતી, પરંતુ આ વરસાદે તેમની મુશ્કેલી વધારી દીધી છે. ખેડૂતો હવે ધર્મ સંકટમાં મુકાયા છે. જો વાવણી કરે અને વધુ વરસાદ આવે તો બિયારણ જમીનમાં સડી જાય અને જો વાવણી ન કરે તો વાવણી માટે તૈયાર કરેલા બટાકાના કાપા બહાર જ સડી જાય. એટલે કે કરે તોય નુકસાન અને ન કરે તો પણ નુકસાન.
રાતે બાજરી કાલ વાઢીને આ રાતે વરસાદ થયો, વરસાદમાં નુકસાન થયું. ઘાસચારો, બાજરી, આ દોણા કોઈ કોમના નથી રહેતા. ખાતર બિયારણ મોંઘું, ખેડાઈ મોંઘું, ડીઝલ તથા ખેડૂતને તો ભગવાને પાટું માથે પાટું મારી છે. આ સાલ બટાકાનું વાવેતર ચાલુ કરવું પણ શેનું આધારે કરવું? કોઈ એક રૂપિયાની સગવડ છે નહીં, એટલે ખેડૂતને ખૂબ તકલીફમાં તકલીફ છે.
શિયાળો સિઝનની શરૂઆત થઈ ગઈ છે. અમુક ખેડૂતે મગફળીની લઈ લીધી છે અને અમુક ખેડૂતોને મગફળી હજી લેવાની બાકી છે. તો વાત કરીએ કે ભાઈ આ બટાકાનું વાવેતરની શરૂઆત થઈ ગઈ છે લોકોએ અને અમુક લોકોએ વાવણી કરી દીધી છે, પણ વાવણીના સમયે ગઈ રાત્રે મોડી રાત્રે વરસાદ પડવાથી લોકોનું વાવેતર અત્યારે બંધ થઈ ગયું છે. જો વધારે વરસાદ પડે તો ખેડૂતોને વાવેતરને જે વાયેલા બટાકા છે એમાં નુકસાન થાય અને જો વરસાદ રોકાઈ જાય તો સારું છે, નહીં તો પછી વધારે વરસાદ પડે તો કાપા ન વાવે તો ખેતરો જો કાપેલા પડ્યા છે એને પણ બટાકાને બીજને નુકસાન થાય. તો ઉપરવાળાની મહેરબાની છે કે ભાઈ આ વરસાદ રોકાઈ જાય તો ખેડૂતને સારી રીતે આસાનીથી વાવેતર કરી શકાય.